તો એવા લોકોની ભરતી કેમ નથી કરતી?
સરકારની નિયતમાં ખોટ, આ ચોખ્ખી જ વાત છે. જો નિયત હોય તો આ ફાઇવ જીનો જમાનો છે, ડિજિટલ યુગ છે, ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે. એક ક્લિક ઉપર પીએમએલ અને એક ક્લિક ઉપર ડીવીનું લિસ્ટ આવી શકે છે. એને ખબર છે કે એકથી પાંચ ધોરણમાં વીસ હજાર કરતાં વધુ જગ્યા ખાલી છે, તો કેમ નથી ભરતા? નિયતમાં ખોટ છે, બાકી કશું નથી. મને એવું લાગે છે કે અમે ટેટ ટાટની પરીક્ષા શિક્ષક બનવા ઓછી અને આંદોલન કરવા વધારે આપી હોય ને એવું લાગે છે. અને મને લાગે છે કે અમને નેતા બનાવી દેશે આ લોકો. નીકળ્યા હતા અમે શિક્ષક બનવા, નીકળ્યા હતા અમે ભાવિ ઘડવા માટે, વર્ગખંડની અંદર દેશના ભવિષ્યને સુધારવા માટે. લાગે છે કે આ ટેટ ટાટની ભરતી થાય થાય ત્યાં સુધીમાં અમને નેતા બનાવી દેશે. કારણ પરીક્ષા માટે આંદોલન, ભરતી માટે આંદોલન, પીએમએલ માટે આંદોલન. મને નથી લાગતું કે હજી ડીવી ને પીએમએલ આવે તો એના માટે આંદોલન, જગ્યા વધારા માટે આંદોલન, વયમર્યાદા માટે આંદોલન. આટ આટલી જગ્યા ખાલી રાખીને તમે કરશો શું? શા માટે જાતે રહીને તમે લોકો શિક્ષકોની જગ્યા નથી ભરતા? આનો એક જ ઈરાદો હોઈ શકે સાહેબ, સરકારી શાળા બંધ કરવી. કારણ કે સરકારી શાળામાં શિક્ષક નહીં હોય. આ ખરેખર મને દુઃખ લાગે કહેતા કે ભારત દેશના અને ગુજરાતના દરેક નાગરિકની ક્ષમતા એવી નથી કે પ્રાઇવેટ શાળામાં ભણાવી શકે. અને આજે આ સરકાર ભરતી નહીં કરીને શિક્ષક વિહોણી શાળામાં કોણ પોતાના બાળકને મોકલશે? તમે વિચાર કરો. તમે તમારા બાળકને મોકલશો? નહીં મોકલો. હું મારા બાળકને મોકલીશ? નહીં મોકલો. તો શાળામાં સંખ્યા નથી એમ કહીને શાળા બંધ કરશે અને સામે પ્રાઇવેટ ફૂલ થશે. આ સરકારની કઈ નીતિ છે? સરકાર કઈ કક્ષાની રાજનીતિ કરી રહી છે? ઘણી વખત એમ કહે છે કે સસ્તી પ્રસિદ્ધિ માટે આંદોલન કરી રહ્યા છે. આમાં ક્યાં અમારી સસ્તી પ્રસિદ્ધિ છે? અમારે હું પ્રસિદ્ધ થવું? તમે કાલે એક કામ કરો, પીએમએલની તારીખ આપી દો, વાયદો નહીં તારીખ, અને તારીખે થવું જોઈએ, કારણ કે વાયદાઓ બહુ થઈ ગયા. પીએમએલની તારીખ આપી દો, ડીવીની તારીખ આપી દો, નિમણૂક પત્રની તારીખ આપી દો કે આટલી તારીખે અમે આ વસ્તુ કરશું. પ્લસ જે જૂના શિક્ષકો અને આચાર્યોની બદલીને તમે ભરતી ગણાવી છે એ જગ્યા ઓગણસિત્તેરસો જેવી છે, એ જગ્યા વધારી દો. એકથી પાંચમાં વીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે, વીસ હજાર કરતાં પણ વધુ એકથી પાંચ ધોરણમાં ખાલી છે, એ પૂરી કરી દો. અને શક્ય બને તો વયમર્યાદામાં વધારો કરી દો. કાલથી આ ગાંધીનગરની ધરતી પર આંદોલન માટે અમે પગ ન મૂકીએ. કુબેર સાહેબ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ તમને, પ્રફુલભાઈ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, પ્રશાસન અધિકારી બે હાથ જોડીને વિનંતી કરીએ. અમારું ઘડતર આંદોલન માટે નથી થયું, આ તો આંદોલનની રાહ પકડવી પડે છે. કારણ અમે અહીંયા આવતા નથી, તમે અમને અહીંયા બોલાવો છો, તમે વાયદા કરો છો, વાયદા પૂરા નથી કરતા ને એટલે અમારે આવવું પડે છે. તમે સામેથી આમંત્રણની કંકોત્રી આપો છો કે તમે આવો, અમે વાયદો પૂરો નથી કર્યો. સાહેબ, તમે મહિનાનું કીધું તો પૂરું કરી દીધું તો અમે શું આવે? અને આજે તમે તારીખ આપી દો ને, અમને રોડ પર શા માટે ઢસડો છો? પ્રજાના પ્રતિનિધિ છે, પ્રજાના પ્રતિનિધિનું કામ શું હોય? તમે મને ચૂંટીને મોકલ્યો છે, મારે તમારી વાત સાંભળવી. તો આજે હું વાત કરું છું તો મારી વાત કેમ નથી સાંભળતા? વાત સાંભળો ને, બરોબર છે? અને વાત સાંભળીને આગળ વધો તો રોડ પર ઢસડવાની શા જરૂર છે? વાત સાંભળો, વિધાનસભામાં મૂકો અને આગળ વધો. મને લાગે છે ઝડપથી તારીખ જાહેર કરો તો વધારે સારું રહેશે.
તો જે રીતે બીજા ઉમેદવાર.